હજી રહેવા દે.
તો ભલે માથે પડે.
હાલો ગાડી વાળો કે હાલો ગાડી વાળો.
કાકાનું
જો તો કેમ છો બધા, મજામાં જશો ને? પહેલા બધાને જય માતાજી અને વાંધા બ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારમાં જ આપણે થઈ ગયા છીએ તૈયાર, કેમ કે જવાનું છે જાનમાં. એક આ કેરી ગાડી છે, જો અહીંયા તમને બોર્ડ દેખાડી દઉં, જો અહીં લખેલું છે બાંભણિયા પરિવાર. અને આ ગાડી એક છે, જો વરાજાની ગાડી તમને દેખાડું કઈ રીતની વરાજાની ગાડી શણગારેલી છે એ દેખાડું. જો આ વરાજાની ગાડી છે, તો અહીં હું લખેલું છે જય મેલડીમાં. જો ગાડી એ રાઈટર શણગારવાનું કામ ચાલુ હતું. અને અહીં જો આખી ગાડી તમને દેખાડી દઉં ફરતી, તો અહીં હું લખેલું છે બાંભણિયા પરિવાર. જો જો અહીંયા આ રીતનું લખ આ રીતનું મારેલું છે એન ને એસ. તો આ રીતની ગાડી છે. ગાડી છે ને ભાઈ, નવી ગાડી છે. જો હજી આની અંદર જો તમને સીટમાં જોવા મળતી હશે કાગળ પહેરાવેલો. હજી હમણાંની જ ગાડી છે, નવી ગાડી છે ને આપણા દોસ્તારની ગાડી છે. જો આપણા દોસ્તારની જ ગાડી છે. અને આ ગાડી જો તમારે રાજુલા એરિયામાં ગમે ત્યાં બાંધવી હોય તો તમને કોન્ટેક્ટ નંબર આપું છું. એ કોન્ટેક્ટ નંબરમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. કોઈ પણ વરાજા માટે ગાડી બાંધવી હોય તો તમને નંબર આપું છું ડિસ્પ્લે ઉપર, તમે એમાં દઈને કોન્ટેક્ટ કરી શકો છો. ગાડી આપણા દોસ્તારની છે ને હમણાં જ હજી લીધેલી છે. અને એક કેરી ગાડી છે ને અત્યારે હજી બધા જાનૈયા થાય છે બધા તૈયાર. શું છે કોઈનું બસ કોઈનું થઈ ગયા છે તૈયાર. ભાઈ જો અહીંયા તૈયાર થાય છે, હજી બૂટ લઈને આવ્યો છે બહાર. કોના છે? વરા વરાજાના બૂટ તો વરાજો અંદર વરાજો અંદર તૈયાર થાય છે. જો અહીં તૈયાર થાય બરોબર. ના જો બધા તૈયાર થાય છે. અને અહીંથી આપણે થાય છે વીસ થી પચીસ કિલોમીટર જેવું થતું હોય છે. હવે બધા તૈયાર થઈ જાય એટલે ઉપડી જાય જાનમાં.
આવે આવે હજી આવે છે. આઈસર આવે છે. ક્યાં પૂગ્યું આઈસર? જોઈ છે તારે બે ટોળાનો સીન કર્યો.
આ પગ રાખો.
જોઈ છે?
હાલો બ્લોક વાળા ભાઈ, અમને લઈ લો તમારા બ્લોક.
લ્યો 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 ભાઈ, તમને લઈ લ્યો. લો
હાલો ભાઈ, હાકો તો.
છે આપણે ઉતારે તો રોજ મહેમાન આયલાવે છે અને અહીંયા જો વરાજાને બેસાડેલા છે ઉતારે. જો વરાજા સાઈઝમાં ઠપકારી લીધા છે. આ રીતનો ઉતારો આપેલો છે અને બહાર હજી ડીજે ને રિવેસ મળવે.
હજી બી ટાઈમ છે, સીધી સેલફ મારજે. હજી ટાઈમ છે, સેલફ મારજે. તો જતા બીજું હું. હા લાલભાઈ, તો જતા બીજું હું. માંડ માંડ મેળ આવ્યો કે લાડવો ખાવાનો, લાડવો ખાવાનો. અમે તો ત્રણ ત્રણ ચાર ચાર વખત ખાધા તો હલવાઈ ગયા.
હાલો ગાડી વાળો કે હાલો ગાડી વાળો. ડીજે આવી ગયું છે અને સા પાણી પણ બધા પી લીધા છે અને વરાજો થાય છે તૈયાર. અને હવે આગળ કાઢવાનું છે વરાજાને પોગાડવાનું છે માંડવે. તો હાલો હવે આગળ દસ પંદર મિનિટમાં વરાજો તૈયાર થઈ જાય એટલે માંડવે પોગાડી દઈએ. અને ગાડી જો હજી એમને અહીંયા આવી ગઈ છે અને ઉતારો આ આ રીતને છે. જો સરાવ્યો હો વરાજાને હવે.
વાકો કેમ મળી ગયો? સીધો થઈ જા.
જો તમને માંડવો દેખાડું વરાજાનો. હા, આ રીતનો માંડવો છે. જો જોરદાર માંડવો છે હો ભાઈ. બ્લોગ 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 યુટ્યુબમાં New Technical Kishan Desi Lifestyle. Advertise કરવા મળે, એડવર્ટાઈઝ આવી ગયા છે ભાઈ. ભાભી આવી ગયા છે. હવે નયન આઠમાં નથી રહેવાનો, નયન જાય છે હવે આઠમાંથી. આ જોવો ટ્રાફિક જોવો તમે જમવાનું. ડડાઈનો ભાઈ સમૂહ લગ્નમાં ટ્રાફિક છે બહુ જોરદાર. જમવાનું એટલે જમવાનું છે ભાઈ બહુ આઘું, દોઢ થી બે કિલોમીટર સુધી હાલીને આવ્યા છે. હજી આગળ જાય છે. હા, વહી જાઓ વહી જાઓ ભાઈ વહી જાઓ. પાછળનું પબ્લિક જોવો તમે, પાછળનું પબ્લિક જો, જો અહીંયા લખેલું છે. અવાજ નહીં આવતો, અવાજ એટલું પબ્લિક છે આપણું કોળી સમાજ. હવે આવ્યું કે નહીં દીપા જમવાનું? ઓય દીપા, હવે જમવાનું આવ્યું કે નહીં? આવ્યું આવ્યું આવ્યું, ધરાઈ. હવે માઈને આવ્યું જમવાનું.
A few moments later.
અત્યારે Family વિદાય કરી નાખી છે અને આવતા વખતે આપણે આવ્યા હતા આઈસરમાં અને જાતા વખતે આપણી પાસે આવી ગઈ છે વરાજાની ગાડી. જો તો અત્યારે આપણે જવાનું છે વરાજાની ગાડી લઈને. તો હાલો હવે ફટાફટ ઉપડી જાય રાજુલા અને ભાઈને પવણાવીને આવી ગયા છે ને અત્યારે જો એનો બધું ફૂલ દરો ને એવું બધું કાઢવાનું છે. અને ગાડી જો જો આમાં એન તો ગાયબ થઈ ગયેલા ભાઈ દીપા. જો આ ગાડીનો માલિક છે જો અજય, એનો નંબર મેં તમને હવારમાં કીધું ને અત્યારે કહું ડિસ્પ્લે ઉપર નંબર આપું છું, એ નંબરમાં તમે કોન્ટેક્ટ કરી લેજો ફટાફટ. તો હાલો હવે જઈએ અમે. આ રીતની કાંઈક અલગ જ અહીં રસમ છે અને અહીંયા તમને અત્યારે અવાજ થોડોક ઓલો થતો હશે, કેમ કે આરતી ચાલુ છે આજ વાર. અંદર કઈ રીતનું શણગારેલું છે જો કંકુ પગલાનું. જો આ રીતનું રૂમની અંદર આખું શણગારેલું છે અને અહીંયા પાડવાના છે કંકુ પગલા. જો નવા ભાભીના પગ શુભ શુભ પગ થવા
એ બાર રે જાવ જાનુ, બાર રે ઘડીક.
બહાર જો નકર આમાં એને કંકુ પગલા.
ચાલો પછાડો તમે. સરસ, લ્યો હવે એક સ્ટેપ અંદર આવીને ઉભા રહી જાઓ. એ લોટી લઈ લ્યો હવે. બા, હવે તાળો રાખી દો. તમે બેન અંદર આવી જાઓ, અંદર. બસ, ત્યાં ઉભા રહી જાઓ પાછા. હવે જમણો પગ મેકો તો, જમણો પગ મેકો. બસ, હવે બીજો મેકી દો. બસ, હવે મેકો જમણો પગ રૂમાલ ઉપર. આવી જાઓ, આવી જાઓ.
હવે હાલા જાઓ.
તાણો લે, કડી કડી રમ.
આ ફુગા ફૂલા વાલો એટલે ડેકોરેશન થાય. જો ભાઈ, આ રીતનું લઈ આવ્યા છે. આની અંદર આખું બધી ડેકોરેશન સામાન છે. વરાજાની રૂમ થાય છે તૈયાર અત્યારમાં રાત્રે. જો અહીંયા આ રીતનું બાંધ્યું છે અને અહીંયા બધા ફૂલાવે છે ફુગા. જો
મારા કપડા પહેરીને જોઈ જતો.
મળશું ટેપ અહીં જોડી
ચપ્પલ તો ને ઉઘાતું. આ ટેપ ની ઓલી એગ્રો ટેપ હશે.
રિબન છે.
મારું તો એમ જ મારે હજી ખુલ ખુલતું નથી.
હાલો, હવે આખો રૂમ કમ્પ્લીટ થઈ જાય ને પછી તમને દેખાડું. ગયા ગાંઠિયા ખાવા. જો જો બધા બેસી ગયા છે ગાંઠિયા ખાવા. રૂમ સંઘારીને સંઘારીને ભાઈ ભૂખ્યા ક્યાં છે. જો ગાંઠિયા મંગાવ્યા છે અને જો અહીં બધા બેસી ગયા છે બધા ગાંઠિયા ખાવા. તો
આગળ તને આપો.
આશા છે તમને આજનો બ્લોગ ગમ્યો હશે ભાઈ. ગમ્યો હોય તો ભાઈ ફટાફટ લાઈક કરી દેજો. ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઇબ કરતા જજો, જેથી નવા નવા ભાઈ બ્લોગ આવે તો પહેલા તમને મળે. મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.